રામ ને જય માતાજી બધાને. તો અત્યારમાં જો આપણે વાડી આવતા રહ્યા છીએ અને આજ તો આપણે જવાનું છે કામે. અને આજે બેસી ગયું છે નવું વર્ષ બે હજાર ચોવીસ. તો બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા અને બધાને નવા વર્ષના રામ રામ અને બધાનું આખું વર્ષ સારું જાય એવી શુભેચ્છા પાઠવું છું. માતાજી બધાને હાજર નરવા રાખે. તો જો અત્યારે તો હવે આપણે વાડીએથી ઢોર ને એવું દોઈને હવે આપણે કામે જવાનું છે. ને જો જાની મમ્મી જો ઢોર ને એવું બધું બાંધે છે, ઢોર ને એવું દોઈને. જો અહીંયા જો આવું કામ હાલે અત્યારે તો. જો અત્યારમાં જો આ વાંસળી ઠેકડા મારે છે.
ઊભી તો રે ક્યાંક બાંધવું તને. જય માતાજી, રામ રામ બધાને. તો જો અત્યારે તો આપણે વાડી આવતા રહ્યા છીએ અને વાડી આવીને ઢોર પણ બધા દોઈ લીધા છે અને દૂધના કેન પણ ભરાઈ ગયા છે. અને હવે જાની પપ્પાને જવાનું છે દૂધ લઈને, અને એક જાય છે ગામમાં અને એક જાય છે કામે. તો આપણે પણ હવે જીરું લીંદવા જવાનું છે શીરાવીને પછી. તો હાલો બધાય શીરાવા. આજે છે જો નવું વર્ષ, તો બધાયને નવા વર્ષની શુભકામના બધાયને પાઠવું છું. તો આજે બધાયને નવા વર્ષના રામ રામ.
અને જેવો અમને બે હજાર ત્રેવીસની સાલમાં સપોર્ટ આપ્યો એની કરતાં પણ વધારે સપોર્ટ આપજો, એટલે જલ્દી અમને સફળતા મળે. હવે તો નવું વર્ષ બેસી ગયું છે એટલે નવા સબસ્ક્રાઈબર પણ આવશે એવી મેં આશા રાખી છે. તો
બાજુ જો લસણ પણ મસ્તીનું થઈ ગયું છે, અસલ ભજીયા કરે એવું. મારા હાહુ ને બધા બેન ભાઈને ભજીયા તો બહુ જ વાલા છે. અને આજ આપણે ભજીયા તો કાંઈ કરવાના છે નહીં. તો જો આ બાજુ લસણ તો આપણે મસ્ત થઈ ગયું છે, એમાં જો મૂળા છે ને ધાણી છે ને એવું બધું છે. આપણે લસણ પણ આટલું એટલું મોટું થઈ ગયું છે હવે. અને આ બાજુ જો આપણે શીણા પણ સારા થઈ ગયા છે, હવે ફૂલડા આવી ગયા છે શીણામાં હોતન. જો કેટલા મસ્ત શીણા થઈ ગયા છે હવે, એમાં ફૂલડા આવી ગયા છે કેક કેક. આપણે આ બાજુ બે કેરા છે શીણાના, બાકી જો બે કેરા લસણના છે. તો જો આપણે શીણાને એવું તો અસલ થઈ ગયું છે, પણ હવે શીણાની વાટ છે, શીણા આવે ત્યારે આપણે હવે શીણાનું શાક બનાવશું. ત્યાં સુધી તો જે કાંઈ શીણા ખાય એવાય કાંઈ છે નહીં, ફૂલડા છે નકરાય જે. તો અત્યારે તો જો આપણે એક આડિયો લીંદી વાળો છે અને કાલે જાની પપ્પાની પણ ઘડું લીંદાવ્યું હતું, એટલે આજ તો આપણે એક લીંદાઈ ગયો. અને અત્યારે આપણે જવાનું છે બીજા આડિયામાં લીંદવા. તો હાલો આપણે એ આડિયામાં લીંદવા બીજાનું છે અત્યારે. તો જો અમારા નણંદ ને તો વ્યા હોતન ગયા છે.
હાલો આપણે પણ ત્યાં જ જવાનું છે. ત્યારે આપણે જો વાડીએ જવાનું ટાણું થઈ ગયું છે અને હવે આપણે વાડીએ જઈએ છીએ. અને આજ તો કાંઈ આપણે રાંધવાનું હતું નહીં, એટલે આપણે પડામાંથી થોડાક મોડા નીકળ્યા છીએ. અને આજ તો અમારે જાનવી પપ્પા ફેવરેટ વસ્તુ લાવવાના છે. જો જલેબી તો લાવવાના નથી, પણ જલેબી આપણી ફેવરેટ છે, પણ આજ તો પાવભાજીને એવું બધું લાવવાના છે. એટલે સાંજે મળીશું પાવભાજી હારે. એટલે સાંજે વાળુમાં પાવભાજી લાવવાના છે. અને આજ તો આપણે જો અત્યારે બપોરે કાંઈ વાસીદું કરવાનું છે નહીં, તો આપણે અત્યારે વાસીદું કરવાનું છે. તો આપણે અત્યારે વાડીએ આવેલા જ આવી છીએ. અને જો જીરામાં બીજા આડિયામાં તો ખડે પણ ઘણું છે. આપણે હજી તો જો બે કેરા લીનતા લીનતા એટલે પૂગ્યા છીએ. હજી તો આ બાજુ જો મારા નણંદને એ જે બે અડધા કેરા લીધા છે. આ બાજુ તો ખડ થોડુંક છે વધારે. આ આડિયો તો આપણે આખો લીંદાઈ ગયો છે, એમાંય ખડ તો ઘણું હતું. અને આ બાજુ પણ આમાંય ઘણું છે ખડ તો. અને આમ જો અમારે લસણ ને એવું બધું મસ્ત થઈ ગયું છે. જો દી આથમવાની પણ તૈયારી છે, થોડોક જ દી રહ્યો છે. અને અત્યારે જો આપણે હવે વાસીદું કરીને પછી આપણે ઢોર દોવાના છે. તો આપણે જો અત્યારે વાડિયા હેલા જ આવી છીએ. એટલે મારા સંપલા તો આમ પીડાઈ રહ્યા. હવે તો જો મારા સંપલા લેતા આવી, સંપલા પહેરવાના પણ ભૂલાઈ ગયા છે. આપણા સંપલા પણ જો અહીંયા પીડા સ્ટેટ.
અત્યારે તો આપણે વાડીએ આવતા રહ્યા છે પાવભાજીને એવું લઈને, અને પાવભાજી આપણે અંદર ઘરમાં મૂકી છે. અને હવે જો આપણે આમ જાવી છીએ. આ તો બધા મોટી બેન આવ્યા હતા કાલ, મોટા બેન રોકાણા છે, તો આજ આપણે પાવભાજી લાવ્યા છે. જાની મમ્મીનો ફોન આવ્યો હતો, એ કે પાવભાજી લેતા આવજો, એ કે મોટા બેનની રોકાણા એટલે. જો એ મોટા બેન તો હજી તો જીરું લીંદે છે એકલા એકલા, અને જાની મમ્મીની તો ઢોર ને એવું દોવા વી આવ્યા છે. અને અત્યારે આપણે જાવી છીએ જીરામાં આંટો મારવા, કેટલુંક જીરું એને લીંદ્યું છે. જો આ ભાગ આપણે કાલે લીંદતા હતા, આ ધોરિયા વળામણ આપણે કર્યું હતું, તો આ બાજુનું લીંદાઈ ગયું છે. જો આ ધોરીએ આ ધોરીએથી આ સાઈડ બધું લીંદાઈ ગયું છે. મોટા બેન જો હજી એકલા એકલા લીંદે છે ખડ. જો કાલ જો અહીંથી આટલા કેરા બધા બાકી હતા ખૂણા સુધી, અને એ આજ એટલું જીરું એને લીંદી વાળ્યું છે. અને આમાં જો આ ત્રણ ત્રણ કેરામાં લીંદવાનું શરૂ કરી દીધું છે. બે કેરા હે, ત્રણ નહીં, બે કેરા લીંદ્યા હોય એવું લાગે છે. જો આ બે કેરા લીંદ્યા છે. તો મોટા બેન રહ્યા ને પહોંચ્યા લીંદતા લીંદતા. હવે આપણે ઉપલું કટકું અને આવડું આ એટલું એટલું જીરું લીંદવાનું બાકી છે, બીજું બધું લીંદાઈ ગયું, પણ હજી બે દી તો થઈ જશે એવું લાગે છે. આજે તો જો આખો દી બધા જીરું લીંદતા હતા એટલે કાંઈ વાસીદું કરવાનો ટાઈમ નથી મળ્યો લાગતો. જ્યાં અત્યારે વાસીદુનું કાંક કામ હાલતું હોય એવું લાગે છે.
આજ તો આખો દી કાંઈ નવરાય રહી નહીં. હું તઈ અટાણ વાસીદું કરવા નવરાય આવી જો હજી ઢોર દોવાનું બાકી છે.
વાસીદું કરે.
મેં કીધું પેલા અહીંયા વાસીદું કરી નાખો ને. તો જો આજ તો કાંઈ આપણે વાસીદું કરવાનો ટાઈમ હતો નહીં, તો જો અટાણે ટાઈમ આવ્યો છે વાસીદું કરવાનો. હમણાં આપણે ઢોર દો અહીંયા કણે ધોઈને પછી બાંધવાના છે, એટલે અત્યારે ઠેઠ વાસીદું કરીને પછી આપણે બાંધવાના છે. અને આ જો કામેથી અત્યારે આવતા રહ્યા છે.
આ હું પાવભાજી લેતો આવ્યો
હે, પાવભાજી લેવા છે? ઠેક, એમ તો મને થોડી થોડી ખબર હતી હો.
છે. ફોન આવ્યો તો મેં કીધું ત્યાં ફોન કરાયો હશે.
ના ના, મેં તો ઓમ મને ખબર હતી થોડી થોડી તમે પાવભાજી લાવવાના છો એમ. મને છે ને કૈલી બેને કીધું તું.
હમણાંથી તો જો બધું સારું સારું ખાય છે. એક દી જલેબી ખાય, કાલ હું બનાવ્યું હતું દાળ ભાત, કાલ દાળ ભાત બનાવ્યા હતા, પમદી જલેબી લઈ આવ્યા હતા, અને આજ પાવભાજી લઈ આવ્યા.
કાલ દાળ ભાત બનાવ્યા હતા.
આજ તો પાવભાજી તો મોટા બેન રોકાણા હે ને એટલે લાવ્યા છે, કાલે વ્યાજ આવવાના હે એટલે આપણે લાવ્યા છે.
ઠેક, એવું છે.
અને હા,
તમને ગરમી નહીં થતી? મને તો આમ જો પરસેવો વળે.
આપણે જસદણથી આવી ગાડી લઈને એટલે ટાઈટ હોય મોટરસાયકલમાં, અને કાંઈ કારખાને કોટ મૂકીને તો વ્યૂ ન હોય. અને અત્યારે ઘડે ખાટો એમ થાય કાઢવો હું, એટલે કાંઈ કાઢ્યો ન હોય, પહેર્યો રાખ્યો હોય.
ઠેક, મને કેમ ગરમી થતી છે?
તે આ કામ કરે છે એટલે હું થોડો કાંઈ કામ કરું છું.
ઠેક, એવું છે. સારું, તે હું વાસીદું કરી વાળું હો.
તો કઈ વાર વાસીદું હું કાંઈ વાસીદું કરાવીશ નહીં,
ના, મારે થોડું તમને કહેવાય તમે વાસીદું કરાવો એમ.
ત્યાં તો હું કરું નહીં વાસીદું.
હું કહેવાય નહીં તમને.
જો આમાં બધું આમાં આ ગમાણમાં હોત ને વાળવાનું બાકી લાગે.
હવે અત્યારે તો વાળવાનું જ છે, પણ મોડું થઈ જાય એમ થઈ જાય. મારે બહાર હોતન વાસીદું કરવાનું બાકી છે.
તો હવે તો જો બે દી આ જીરું લીંદા જાય કાં સુધી આવું ને આવું રીશે. કેમ કે હા એ તો હું જોઈ આવ્યો, આંટો મારી આવ્યો બધી
આજે એક આટીઓ લીધી દીધો હો. તો મારે કહેવાનું વાટે ન હોય ને ભાઈ.
આ બાજુ ઓલી બાજુ ઓલામાં બે કેરા થોડાક છેતા રહ્યા. હવે
હા, ઈ બાજુ થોડું થોડું હજી હું પડામાંથી આવી અને મેં પાણી ઓલું મેક્યું ઢોર હાટું. હું ઢોર દોવાનું થાય છે એટલે પાણી ઓલું મેકીને ખોળ પલાળીને હું વાસીદું કરવા આવી.
આજ તો આપણે જરાય નવરાય નીકળે, ખાઈને તરત વે.
સવારમાં કાંઈ વાસી ગયું ને એવું કરવાનું ન હોય, ટાણા આમ ટાઢા પોરે મંડવાનું લીંદવા. અને એક અમારે પાડોશી પંખુબેન છે, એ પંખુભાઈ બી પણ લીંદવા આવે છે, એટલે અને છ જણા થઈ જાય છે એટલે ઘણું જીરું લીંદાઈ જાય છે. થોડુંક કદાચ થોડું ઘણું બાકી રહેશે એ તો પછી તમે લીંદી વાળશે ને હવે.
હા, થોડું ઘણું રહી જાય છે, તમે લીંદી વાળશું, પણ આ ઓલું થોડુંક બહુ ખડ છે ને, એમાં બે દી લીંદાઈ જાય ને તો સારું.
અત્યારે ઘાટું ખડશે એમાં તો કાલ છ જણા થશે એટલે એ બધું લીંદા જશે. પછી થોડું થોડું હોય એ તો આ બે બાયું થઈને મારા ભાભી ને જાની મમ્મી બે થઈને લીંદી વાળશે.
એટલામાં તો હું ભાગી જાય ભાઈ.
તો અત્યારે જો આ ઘીરે આવતા રહ્યા ને વાળો કરવા બેસી ગયા છે. અને જો પાવભાજી બધું આપણે થાળીમાં કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો
હાલો પાવભાજી ખાવા.
જો પાવ ને ભાજી ને સલાડ, લીંબુ, જો પાવભાજી ને બધું છે.
અહીંયા અહીંયા એ બેન.
હાલો બધા પાવભાજી ખાવા.
જો રીતુલ ને બધા જો પાવભાજી ખાવા બેસી ગયા. કાં જાય ને કે કરી હાલો પાવભાજી ખાવા જાય ને
અહીંયા બે તું અહીંયા આવી. ઊભી થઈને આવી.
જાય ને જો બોલતી નથી પાવભાજી.
ભાઈ, તમારે લીંબુ જોતું હોય, બીબડું છે હોય.
રીતુલ જો આખું પાવ ખાય છે.
આ નાખી દઈશ બાબા.
તો આજનો વ્લોગ જો અહીં પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો, આગળ શેર કરી દો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
ખાઈ લીધે. યાર રુષ્કા બેન કે.
તો મળીશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.